નમસ્કાર વિદ્યાર્થીઓ, હું રવિ કાછડ રીઝનિંગ વિષયની લેક્ચર સિરીઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રીઝનિંગની અંદર એક નાનું એવું ચેપ્ટર BODMAS વિશે માહિતી મેળવવાની છે. જો કે આમ જોવા જઈએ તો ગણિતની અંદર જે સાદુરૂપનું ચેપ્ટર આવે છે બસ એ જ ચેપ્ટર આ કહી શકાય, પણ ડિફરન્ટ શું, કેમ આપણે રીઝનિંગની અંદર બોડમાસને લીધું? કારણ કે બોડમાસની અંદર સાદુરૂપ આપતા પહેલાં અમુક સાંકેતિક ભાષાને સોલ્વ કરી અને પછી સમીકરણ આપવાનું થશે, માટે આપણે બોડમાસને રીઝનિંગની અંદર સમાવેશ કરેલો છે. તો આ ચેપ્ટર સમજવા માટે પહેલાં તો તમને બોડમાસનો મિનિંગ ખબર હોવી જોઈએ. તો બોડમાસનો મિનિંગ કંઈક આ રીતે થાય છે. બોડમાસનો મિનિંગ આ રીતે થાય છે. એમાં બીની વાત કરીએ, બી એટલે થશે કૌંસ, બ્રેકેટ સોલ્વિંગ કરવાનું હોય, પછી ઓ એટલે ઓફ, એને ગુજરાતીમાં કહેવાય નો, ની, નું અને ના. પછી વાત કરીએ ડીની, તો જેને ડિવિઝન ભાગાકાર કહી શકાય. એમની વાત કરીએ તો એને ગુણાકાર કહી શકાય. એની વાત કરીએ તો એને સરવાળો અને એસની વાત કરીએ તો એને બાદબાકી. ટૂંકમાં ભૂતકાળની અંદર તમે જે સમીકરણ સોલ્વ કરવા માટે શીખી ગયા, એટલે કે એની અંદર શું કરતા હતા, પહેલાં તો જો મોટો કૌંસ દેખાય તો એ સોલ્વ કરવાનો, મોટો કૌંસ ના આપેલો હોય તો છગડીયો કૌંસ સોલ્વ કરશું, એ ના આપેલો હોય તો નાનો કૌંસ. તો આ સિસ્ટમથી આપણે ચાલવાનું રહેશે. તો પહેલો સ્ટેપ કયું આવશે? પહેલાં કૌંસ જે આપેલા હોય એ સોલ્વ કરવાના, પછી ભાગુ સભાના નિયમ પ્રમાણે આગળ જતું જવાનું. આના માટે પહેલાં એક એક્ઝામ્પલ તમારી સામે છે કે કઈ રીતના હું કહેવા માગું છું, આ બોડમાસનો મિનિંગ આપણે શું સમજવાનો છે. તો આ પ્રકારે કંઈક એક્ઝામ્પલ તમને આપ્યું હોય અને ક્વેશ્ચન હોય કે આનો જવાબ લાવો, તો આપણે શું કરીશું? પહેલાં તો અહીંયા તમને રેખાની અંદર બે અંકો દેખાય છે, ત્યાંથી આગળ વાત કરું તો નાના કૌંસની અંદર અંકો દેખાય છે. એ નાનો કૌંસ સોલ્વ થઈ જાય પછી છગડીયા કૌંસની અંદર તમને દેખાય છે, એ સોલ્વ થઈ જાય પછી મોટો કૌંસ દેખાય છે. તો આપણે પણ આ સમીકરણને એવી રીતના સ્ટેપ બાય સ્ટેપ સોલ્વ કરતું જવાનું, ઓટોમેટિક આપણો જવાબ આવી જાય છે. હવે જો આ સમીકરણને સોલ્વ કરવા માટેના જે નિયમ, રૂલ્સ, કઈ રીતના આપણે સ્ટેપ ભરવાના છે એના માટે મેં તમને અહીંયા સમજૂતી આપી છે. પહેલાં જ રેખા કૌંસનું સમીકરણ આપવાનું, એ અપાઈ જાય પછી નાના કૌંસનું, એ અપાઈ જાય પછી છગડીયા કૌંસનું, અને મોટા કૌંસનું. એ પછી ઓફ જો રકમની અંદર આપેલું હોય તો એ પ્રમાણે સમીકરણ આપવાનું થશે અને લાસ્ટમાં ભાગુ સભાના નિયમ પ્રમાણે ચાલવાનું થશે. રેડી? આપણે આ સ્ટેપથી આગળ વધવાનું રહેશે. હવે જો જે સમીકરણ હતું એને આપણે સોલ્વ કરી જોઈએ. સમીકરણ આ પ્રમાણે હતું તો પહેલું શું એ સમીકરણમાં કહે છે કે જે રેખાની અંદર અંકો આપેલા હોય ત્યાંથી આપણે શરૂઆત કરવાની. એનો મતલબ શું થાય કે બાકીના અંકો જેમ છે એમને એમ આપણે લખવાના છે. 28 માઇનસ 20 માઇનસ છગડીયો કૌંસ 18 માઇનસ નાના કૌંસની અંદર 14 હું એમને એમ લખું છું. હવે ધ્યાન આપજો, માઇનસ 8 અને માઇનસ 6 છે તો બંનેનો શું થશે? સરવાળો. સરવાળો કેટલો થાય? 14. પણ આગળ મોટાની આગળ નિશાની શેની છે? માઇનસની. તો આપણે અહીંયા નિશાની શેની મૂકવી પડશે? માઇનસની. એટલી વસ્તુ ક્લિયર થાય. અહીંયા પાછળ સગડીયો કૌંસ અને મોટો કૌંસ છે. હવે આગળ જો વધારે સમીકરણ આપીએ તો 28 માઇનસ મોટા કૌંસમાં 20 માઇનસ છગડીયા કૌંસમાં 18 છે. હવે આપણે નાનો કૌંસ સોલ્વ કરીએ. 14 માઇનસ 14 છે તો કેટલા થશે? 0. અહીંયા માઇનસની નિશાની હતી, હવે અહીંયા 0 વધ્યા છે. હવે આપણે આ સમીકરણને સોલ્વ કરીશું તો 28 માઇનસ 20 માઇનસ કેટલા છે? 18માંથી 0 જાય તો કેટલા વધશે? સોરી, 18માંથી 0, હા, એટલે 18 વધશે. હવે આગળ વધીએ તો 28 માઇનસ 20માંથી 18 જાય તો કેટલા વધે? 2. 28માંથી 2 બાદ કરો તો કેટલા વધશે? 26. એટલે કે આપણો અહીંયા જવાબ કેટલો બને છે? 26. હવે આ જ પ્રકારે આગળ બીજા એક્ઝામ્પલ જોવાના છે. એ એક્ઝામ્પલ એટલા તમે સોલ્વ કરી નાખશો એટલે બોર્ડમાં જ ચેપ્ટર પૂરું થઈ જશે. ખાલી આ જ ટાઈપના દાખલા આવે એવું નથી, અલગ અલગ રીતના ઘણા દાખલા આવે છે. એ બધી જ રીતનો મેં એક એક દાખલો તમારી સામે લઈ લીધેલ છે. તો જો હવે આપણે એક્ઝામ્પલ તરફ જઈએ. આ વસ્તુ મેં તમને સમજાવી દીધેલું છે. એક્ઝામ્પલ પહેલાની વાત કરીએ, 12 ગુણ્યા 8 પ્લસ 52 ભાગ્યા 2 માઇનસ 6 બરાબર કેટલા થાય? હવે તમને આની અંદર મોટો કૌંસ, છગડીયો કે નાનો કૌંસ, કોઈ કૌંસ દેખાતા નથી કે નથી દેખાતું ઓફ. તો આપણે શું કરીશું? ડાયરેક્ટ ભાગુસભા પ્રમાણે ગણતરી કરવાની થશે. ભાગુસભાનો મતલબ તમને ખબર છે ને? પહેલા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને છેલ્લે બાદબાકી પ્રમાણે આપણે જવાનું થશે. એ જ પ્રમાણે એટલે કે ભાગુસભાના નિયમ પ્રમાણે આ સમીકરણને આપણે સોલ્વ કરીએ તો પહેલાં જ આપણે શું સોલ્વ કરવાનું થશે? ભાગાકાર. તો આની અંદર ભાગાકાર ક્યાં છે? 52 ભાગ્યા 2. તો પહેલાં તો જે 12 ગુણ્યા 8 છે એ હું એમને એમ લખી દઉં, પછી શું પ્લસ 52 ભાગ્યા 2 કરો તો કેટલા થશે? 26.
26 માઇનસ કેટલા કરવાના છે? 6. આપણને એટલું સમીકરણ મળ્યું. હવે ભાગાકારની વાત પૂરી થઈ ગઈ. હવે આપણે શું કરવું પડશે? ગુણાકાર. તો ગુણાકાર ક્યાં છે? તો પહેલી જ રકમમાં છે. 12 અઠ્ઠા કેટલા થાય? તો 96 પ્લસ 26 માઇનસ 6. હવે શું કરવાનું છે? તો સરવાળો. આ સમીકરણની અંદર સરવાળો ક્યાં છે? અહીંયા. કેટલો થશે સરવાળો? અહીંયા 90 છે, અહીંયા 20, 110 અને બીજા 12 એટલે કે 122. 122 માઇનસ કેટલા કરવાના છે? 6. 122 માઇનસ, હવે જો છેલ્લે શું બાકી રહે છે? બાદ બાકી. તો 122 માઇનસ 6 કરો તો તમને મળશે 116. એટલે કે આ સમીકરણનું સોલ્યુશન કેટલું આવશે? 116. ક્લિયર થાય છે વસ્તુ? જો આપણે આગળનું એક્ઝામ્પલ જોઈએ, બધા સમીકરણની અંદર થોડા થોડા સોલ્યુશન, મતલબ થોડી થોડી રીત ચેન્જ થતી રહેશે, એ ધ્યાન રાખજો. હવે આની વાત કરવામાં આવે કે 14 પ્લસ 5 ગુણ્યા 8 ભાગ્યા 2 માઇનસ 3નો જવાબ શું આવે? પહેલું જ કામ આપણે શું કરવાનું થશે? ભાગાકાર. એ થઈ જાય, પછી ગુણાકાર, પછી સરવાળો અને છેલ્લે બાદબાકી. આ પ્રમાણે કરવા જઈએ તો પહેલા 8 ભાગ્યા 2 થશે. બાકીની જે રકમ છે, બાકીની જે સંખ્યા છે એ એમને લખી દેવાની. કેટલા છે? 14 પ્લસ 5 ગુણ્યા 8 ભાગ્યા 2 કરો તો કેટલા થશે? 4 માઇનસ 3. હવે બીજું સ્ટેપ આપણું શું રહેશે? ભાગાકારની વાત પૂરી થઈ ગઈ, હવે કરવાનું છે ગુણાકાર. તો આની અંદર ગુણાકાર ક્યાં છે? તો 5 ગુણ્યા 4, 14 એમના એમ રાખો, પ્લસ 5 ચોક કેટલા થાય? 20 માઇનસ 3. હવેનું સ્ટેપ આપણે શું કરવાનું છે? તો સરવાળો જોવાનો છે. ભાગાકાર કરી લીધા, ગુણાકાર કર્યા, હવે કરવાનો છે સરવાળો. 14 પ્લસ 20 એટલે કેટલા થશે? 34 માઇનસ કેટલા છે? 3. 34 માઇનસ 3 કરો. હવે કાંઈ આપણે સૂત્ર જોવા બેસવાનું નથી, ખાલી એક નિશાની છે તો એ જ બાદ કરવાનું રહેશે. તો આપણો જવાબ મળશે 31, એટલે કે 31 જવાબ હોય. ઓકે, જો હવે આગળનો ક્વેશ્ચન 7 ભાગ્યા 7 ભાગ્યા 7 ભાગ્યા 7. આ ક્વેશ્ચન ભૂતકાળમાં exam માં પૂછાઈ ગયો છે, ખાસ ધ્યાન આપજો. શું કરવાનું હતું? બધા જ અંકોનો ભાગાકાર કરવાનો હતો. ઘણા કન્ફ્યુઝ થશે કઈ સાઈડથી કરવાનો, કેમ કરવાનું. જો અહીંયા હું કરું છું, ધ્યાન આપજો. પહેલું જ ભાગાકાર છે એટલે આપણે ભાગુ સભાનો નિયમ તો જોવાનો નહીં હોય. આ સાઈડથી ભાગાકાર કરવાનું શરૂ કરો. પહેલા આ 7 ભાગ્યા 7 છે, હું એમને એમ લખી નાખું છું. હવે ભાગ્યા 7 છે, આ ભાગ્યાને હું અહીંયા લાવી દઉં. આ ટૂંકમાં છેલ્લે જે 7 છે હું આને ભાગાકાર કરું છું, તો એ 7 ક્યાં આવશે? નીચે. અહીં સુધી ક્લિયર થાય? હવે ધ્યાન આપજો.
પહેલાં તો આ 7 ભાગ્યા 7 છે એ હું એમને એમ લખું છું. હવે 7 ભાગ્યા 7 કરો તો કેટલા આવશે? 1. એટલે કે અહીંયા ભાગ્યા 1 મને મળે છે. અહીં સુધી ક્લિયર થાય? હવે આપણે શું કર્યું હતું? તો આ બાજુથી આને ભાગાકાર કર્યો તો અહીંયા પણ આ જ રીતે થશે. એ પ્રમાણે વાત કરવામાં આવે તો 7 ભાગ્યા કેટલા થશે? 1. 7 ભાગ્યા 1 કરો તો આપણને શું જવાબ મળે? 7. તો હવે આપણે 7 ભાગ્યા 7 કરવાના રહેશે છેલ્લે. 7 ભાગ્યા 7 કરો તો તમને જવાબ કેટલો મળશે? 1. તો આ દાખલાનો જવાબ કેટલો હોય છે? 1. ક્લિયર થાય છે? બીજી રીતે પણ ગણતરી કરી શકાય, પણ તમે અત્યારમાં આ એકને ધ્યાનમાં રાખી અને કરો, કારણ કે અલગ અલગ ભરતી બોર્ડે અલગ અલગ જવાબ રાખેલા છે આના માટે. ઓકે, તો હવે આપણે આગળનું ક્વેશ્ચન જોઈએ. પીને ભાગાકાર, ક્યુને ગુણાકાર, આરને પ્લસ, એસને માઇનસ કહેવામાં આવે તો 8Q 6R 24P 6S 2 બરાબર કેટલા થાય છે ને? કન્ફ્યુઝ કરે એવું. તો આના માટે જ થઈને મેં આ ચેપ્ટર રિઝનિંગની અંદર લીધેલું છે. આ પ્રકારનો પ્રશ્ન તમારે exam માં પૂછાઈ શકે. તો પહેલું જ કામ આપણે શું કરવાનું થશે? તો જે 8Q 6R 24P 6S 2 લખેલા છે એમને એમ લખી નાખવાના. હવે આપણે શું કરવાનું છે? જો exam ની અંદર તમારે પ્રશ્ન પૂછાયો અને સોલ્વ કરો છો એ જ પ્રમાણે શીખવાડવું. પહેલાં તો જે અંકો લખેલા હોય એ અંકો આપણે ડાયરેક્ટ પહેલાં લખી દેવાના. તો 8, 6, 24, 6 અને 2 આ પ્રમાણે અંકો છે. હવે જે પ્રમાણે મૂળાક્ષર માટે સરવાળા બાદબાકી વાપરેલું છે એ આપણે મૂકતા જઈએ. તો પહેલાં ક્યુ માટે જોવાનું છે કે ક્યુ બરાબર શું કીધું છે? તો ક્યુને ગુણાકાર કીધેલો છે, એટલે કે આપણે અહીંયા શું આવશે? ગુણાકાર. ખાસ ધ્યાન રાખી લેજો, ઘણા અહીંયા ભૂલ કરે છે. હવે શું કરીશું? આર છે, તો આર માટે શું વપરાયેલું છે? આરને પ્લસ કહેવામાં આવે છે. એ જ રીતે આગળ વધીએ તો પીને શું કહેવામાં આવે છે? તો પી માટે ભાગાકાર કરવામાં આવેલો છે. એ જ રીતે જો એસની વાત કરવામાં આવે તો એસ માટે બાદબાકી કરવામાં આવેલ છે. તો હવે આપણને કંઈક આગળ જે પ્રમાણે સમીકરણ કરતા હતા એ પ્રમાણે સમીકરણ મળી જાય છે. તો આને સોલ્વ કરતા આવડે? તો હા આવડે. કઈ રીતે જવાબ લાવીશું? તો પહેલા જ ભાગુસભા પ્રમાણે જોઈએ. શેના પ્રમાણે? પહેલા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને છેલ્લે બાદબાકી. એ પ્રમાણે ભાગાકાર કરવાનો થશે. તો 8 ગુણ્યા 6 પ્લસ 24 ભાગ્યા 6 કેટલા થશે? તો 4 થશે. પછી માઇનસ 2 છે, આગળ જોઈએ, ભાગાકાર હવે થઈ ગયો, હવે આપણે કરવાનો થશે ગુણાકાર. તો 8 છ કેટલા થાય? 48 પ્લસ 4 માઇનસ 2 બરાબર. હવે શું કરવાનું છે? તો સરવાળો. 48માં 4 ઉમેરો તો કેટલા થશે? 52 માઇનસ 2, એટલે કે આપણો જવાબ શું આવશે? તો આપણો જવાબ મળશે 50. ક્લિયર થાય? આ પ્રમાણે આપણે બધા જ પ્રશ્નોની ગણતરી કરવાની થશે. જો આગળનો ક્વેશ્ચન જોઈએ, આ નિશાની બરાબર પ્લસ, આ નિશાની બરાબર માઇનસ, આ નિશાની બરાબર ગુણાકાર અને કરન્સી બરાબર ભાગાકાર હોય તો આ રકમ લખેલી જે છે એના બરાબર શું થશે? તો આપણે શું કરવાનું? પહેલાં તો એ રકમ લખી દેવાની 5 બરાબર જવાબ શું આવે? આ ટાઈપ છે. તો પહેલું જ કામ શું કરીશું? જે નિશાનીઓ આપેલી છે એ સિવાયના અંકો આપ્યા હોય એ અંકો આપણે ડાયરેક્ટ લખી દઈશું. તો પહેલાં 81 છે, પછી 9, પછી 3, પછી 8 અને 5 છે. હવે જે નિશાની આપી હોય એ પ્રમાણે આપણે એને મૂકતા જઈએ. તો પહેલી નિશાની કરન્સીની છે તો ત્યાં ભાગાકાર આવશે. પછી આગળ જોઈએ તો બરાબરમાં શું આવે છે? ગુણાકાર. ત્યાંથી આ વાત કરીએ તો આના માટે પ્લસ અને આ નિશાની માટે શું છે? તો માઇનસ. આ પ્રકારે આપણને સમીકરણ મળ્યું અને હવે સોલ્વ કરવાનું છે કે જવાબ શું આવે. તો આપણે શું કરવું પડશે? પહેલાં તો ભાગુ સભાના નિયમ પ્રમાણે જાય. હવે લખવાની જરૂર નથી, દર વખતે લખી અને તમને સમજાવેલું છે, હવે ઓટોમેટિક યાદ રહી ગયું છે. તો પહેલાં જ ભાગાકાર કરવાનો થશે. તો 81 ભાગ્યા 9 એટલે કેટલા થશે? 9. પછી ગુણ્યા 3 છે, પ્લસ 8 માઇનસ 5. હવે આપણે કરવાનો થશે ગુણાકાર. 9 તેરી 27 થાય, પ્લસ 8 માઇનસ 5 તો છે જ. હવે શું કરવાનું છે? તો સરવાળો. 27 પ્લસ 8 કરો એટલે કેટલા થશે? તો 35 માઇનસ 5. 35 માઇનસ 5 કરો તો કેટલા મળશે? 30. એટલે કે આ સમીકરણનો આપણને જવાબ કેટલો મળે છે? તો 30 મળશે. રેડી? જો નેક્સ્ટ ક્વેશ્ચન, જો ભાગાકારને સરવાળો, ગુણાકારને બાદબાકી, માઇનસને ગુણાકાર તથા પ્લસને ભાગાકાર કહેવામાં આવે તો 2 ભાગ્યા 40 પ્લસ 10 ભાગ્યા 6 માઇનસ 8 બરાબર કેટલા થાય? પહેલું કામ શું કરીશું? સમીકરણ લખીશું, પછી એ અંકો જે આપેલા હોય એ સેમ અંકો નીચે લખી દઈશું. પછી જે નિશાનીના ચેન્જીસ લાવવાના છે એ લાવી અને આપણે સમીકરણનો જવાબ આપીશું. સમીકરણ કેવું આપેલું છે? 2 ભાગ્યા 40 પ્લસ 10 ભાગ્યા 6 માઇનસ 8 બરાબર કેટલા થાય? તો પહેલાં જ જે આપેલા અંકો છે એ ડાયરેક્ટ અંકો આપણે લખી દઈશું. હવે આપણે નિશાનીના ચેન્જીસ લાવીશું. તો પહેલાં ભાગાકાર માટે શું કીધેલું છે? તો ભાગાકાર માટે સરવાળો કીધેલો છે. એ જ રીતે પ્લસ માટે શું કીધેલું છે? તો પ્લસ માટે ભાગાકાર કીધેલો છે અને ભાગાકાર માટે સરવાળો કીધેલો છે અને બાદબાકી માટે ગુણાકાર. તો હવે આપણને એક પ્રોપર સમીકરણ મળી ગયું, જેની ઉપરથી ડાયરેક્ટ આપણે જવાબ લાવી શકીએ. હવે શું કરીશું? તો પહેલાં આપણે ભાગાકાર કરવાનો થશે. તો 2 પ્લસ 40 ભાગ્યા 10 કરો તો કેટલા મળશે? 4 પ્લસ 6 ગુણ્યા કેટલા છે? 8. હવે આપણે શું કરવું પડશે? તો ગુણાકાર. 2 પ્લસ 4 પ્લસ 6 અઠ્ઠા કેટલા થાય? તો 48. 48 પ્લસ 4 પ્લસ 2 કરો એટલે કેટલા થશે? તો 54, એટલે કે 54 આપણો જવાબ આવશે. આ પ્રમાણે આની ગણતરી કરવાની રહેશે. જો આગળનો ક્વેશ્ચન, ધેટને ગુણાકાર, કેનને ભાગાકાર, વેનને પ્લસ, આરને પ્લસ હોય તો 102 વેન 4 that 36 can 2 R 12 બરાબર કેટલા થાય? આમ લાંબી લાંબી રકમ લાગે છે, પણ તમે જો એક વખત માર્કિંગ કરશો તો કંઈ વાર લાગે એવું નથી. પહેલાં તો આપણે રકમ લખી લઈએ. 102 વેન 4, 102 વેન 4 that 36 can 2 R 12. આ પ્રમાણે કંઈક તમને રકમ આપેલી છે. તો પહેલું જ કામ શું કરીશું? જે અંકો આપેલા છે એ અંકો આપણે એમને એમ લખી નાખશું, 36, 2 અને 12. હવે આપણું શું કરવાનું થશે? તો જે આપેલી ટૂંકમાં શબ્દો આપેલા છે, english શબ્દો, એ english શબ્દોની કંઈક સાંકેતિક ભાષા નિશાની આપેલી છે, એ પ્રમાણે આપણે જોવાનું થશે. તો વેન માટે શું કીધેલું છે? તો વેન માટે પ્લસ કીધેલું છે, તો આપણે પ્લસ લખીશું. પછી ધેટ માટે શું કીધેલું છે? તો ધેટ માટે ગુણાકાર કરવાનું કીધેલું છે, ધેટ માટે ગુણાકાર. પછી વાત કરીએ કેન, તો કેન માટે શું કીધેલું છે? તો કેન માટે ભાગાકાર કીધેલા છે. પછી વાત કરીએ આરની, તો આર માટે પણ પ્લસ કીધેલું છે, એટલે કે અહીંયા પ્લસ થશે. હવે આપણને એક સમીકરણ મળી ગયું છે, જેને સોલ્વ કરી અને જવાબ લાવી શકાય.
પહેલાં તો ભાગાકાર કરવાનો થશે, તો 102 પ્લસ 4 ગુણ્યા 36 ભાગ્યા 12 2, સોરી 36 ભાગ્યા 2 કરો એટલે કેટલા થશે? 18, પ્લસ કેટલા છે? 12. હવે વાત આવે છે ગુણાકારની, તો 102 પ્લસ 18 ચોક 72 પ્લસ 12, આ બધાનો સરવાળો કરવાનો છે. પહેલાં એટલાનો સરવાળો કરી લઈએ તો 102 પ્લસ 72 ને 12 કેટલા થશે? તો 84. હવે આપણે 84ને આમાં એડ કરી દઈએ તો આપણને મળશે 186. તો આ પ્રમાણે આપણે જવાબ લાવવાનો થશે. જો આગળનો પ્રશ્ન છે પ્લસને ગુણાકાર, ભાગાકારને પ્લસ, બાદબાકીને ભાગાકાર, ગુણાકારને બાદબાકી કહેવાતી હોય તો આ સમીકરણ સોલ્વ કરો. પહેલાં તો આપણે સમીકરણ લખી નાખીએ. શું કીધેલું છે? 2 પ્લસ 15 ભાગ્યા 10 માઇનસ બીજા કૌંસની અંદર 2 ભાગ્યા 6 બરાબર કેટલા થાય એવો પ્રશ્ન છે. પહેલું જ કામ શું આપણે કરવાનું થશે? તો કૌંસ, એટલે કે આ નાનો કૌંસને પહેલાં ગણતરી કરો કે આને, ટૂંકમાં આખા આખા કૌંસની પહેલાં ગણતરી કરી લેવાની અને પછી જવાબ લાવવાની ટ્રાય કરવાની. બીજું, હજી આપણે અહીંયા એક ભૂલ થાય છે અને એ ભૂલ છે અહીંયા માઇનસની. ટૂંકમાં હજી તો આપણે નિશાની ચેન્જ કરી નથી, પણ હવે નિશાની ચેન્જ કરીએ. તો પહેલાં તો બે જે લખેલા છે એમને એમ લખીએ. પ્લસ માટે શું વપરાયેલું છે? ગુણાકાર. 15 ભાગ્યા માટે શું વપરાયેલું છે? તો પ્લસ કેટલા કરવાના છે? 10. માઇનસ માટે શું નિશાની વપરાયેલી છે? તો ભાગાકાર. અને કૌંસની અંદર 2 ભાગાકાર માટે કઈ નિશાની વપરાયેલી છે? તો પ્લસ. આ રીતે આપણને સમીકરણ મળે છે. પહેલા નાના કૌંસની અંદર જે જે વસ્તુ આપી છે એને આપણે સોલ્વ કરી દઈએ અને પછી એ બંને સંખ્યાનો ભાગાકાર કરી દઈએ. તો જો પહેલી સંખ્યાનું સોલ્યુશન લાવીએ તો ગુણાકાર થશે 15 ગુણ્યા 2 કરો એટલે કેટલા થશે? 30 પ્લસ 10. પછી અહીંયા ભાગાકારની નિશાની છે, 2 પ્લસ 6 કરો એટલે કેટલા મળશે? 8. આગળ જો આ બંનેનો કરો સરવાળો તો સરવાળો આપણને મળશે 40. હવે કૌંસ લખવાની જરૂર નથી કારણ કે ગણતરી થઈ ગઈ. ભાગ્યા કેટલા કરવાના છે? 8. 40 ભાગ્યા 8 કરો તો આપણને જવાબ કેટલો મળશે? 5.
તો આ સમીકરણ આ પ્રમાણે આપેલું હોય તો એનો જવાબ 5 આવશે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ બોડમાસનું ચેપ્ટર પૂરું થાય છે. બહુ જ નાનું અને બહુ સરળ ચેપ્ટર કહેવાય, પણ જો તમારી નજરની સામે નહીં આવ્યું હોય તો તમને આવડશે નહીં. માટે એક વખત રિવિઝન કરી લેવાનું, ઘરે નોટ્સ બનાવી હોય એમાં પણ પ્રેક્ટિસ કરી લેવાની, જેથી કરીને આપણને માર્ક્સ exam માં જો આને રિલેટેડ પૂછાણું હોય તો કોઈ પણ પ્રકારનો માર્ક્સ કપાવવો જોઈએ નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.